હેલો, welcome, નમસ્કાર. આપ જોઈ રહ્યા છો સત્ય એક્સપ્રેસ ગુજરાતી ન્યૂઝ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સુરેન્દ્રનગર લોકસભાના ચૂંટણી સંગ્રામની. સુરેન્દ્રનગર એ સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર ગણાય છે. જોરાવરનગર, રતનપર, વઢવાણ એ સુરેન્દ્રનગર શહેરના ભાગ છે અને સુરેન્દ્રનગર શહેર સિવાય 7 વિધાનસભા મત વિસ્તારો મળી અને સુરેન્દ્રનગરની લોકસભાની સીટ બનાવે છે. વાત કરીએ લોકસભાની ચૂંટણીની તો 1962થી 2019 સુધીમાં કુલ 15 ચૂંટણી યોજાઈ છે, જેમાંથી 6 વખત કોંગ્રેસ, એક વખત કોંગ્રેસ આઈ, 6 વખત ભાજપ અને એક વખત સ્વતંત્ર પાર્ટીના ઉમેદવારની જીત થયેલી છે. સુરેન્દ્રનગરની બેઠક ઉપરથી સૌથી વધુ 4 વખત સાંસદ બનવાનો વિક્રમ ધરાવે છે પક્ષ પલટો કરનાર સોમાભાઈ ગાંડાભાઈ પટેલ. આ સિવાય વિધાનસભાની ચૂંટણીમાં ભાજપનો ગઢ ગણાતી આ સુરેન્દ્રનગરની સીટ લોકસભાની અંદર રાજસ્થાન પેટર્ન તરીકે ઓળખાય છે, કારણ કે 1991થી 2009 સુધી સતત અહીંયા ભાજપ કોંગ્રેસ, ભાજપ કોંગ્રેસ થતું રહ્યું છે. અર્થાત એકવાર જે પક્ષ જીતે તે બીજી વાર પોતાની સીટ જાળવી શકતો નથી. 1991માં મતદારોએ ભાજપની પસંદગી કરી હતી. 1996માં ફરીથી કોંગ્રેસને રાજ સોંપ્યું હતું. 98માં ફરીવાર ભાજપની સત્તા આવી હતી, તો 1999માં ફરી લોકોએ કોંગ્રેસને જીતાડી હતી. 2004માં ભાજપનું શાસન આવ્યું હતું, તો 2009માં ફરી કોંગ્રેસની જીત થઈ હતી. આમ 1991થી 2009 સુધી આ સીટ વારંવાર બદલાતી આવી છે. વાત કરીએ મત વિસ્તારની તો સુરેન્દ્રનગર લોકસભાની સીટમાં વિરમગામ, ધંધુકા, દસાડા, લીંબડી, વઢવાણ, ચોટીલા અને ધાંગધ્રા એમ કુલ મળી અને 7 વિધાનસભાના મત વિસ્તારોનો સમાવેશ થાય છે. હાલ આ તમામ વિધાનસભા મત વિસ્તારોમાં ભાજપનો ભગવો લહેરાઈ રહ્યો છે, પરંતુ ઝાલાવાડ તરીકે ગણાતા સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય આંદોલનની અસર મતદાન ઉપર કેવી થાય છે અને ક્ષત્રિયોના મત કયા પક્ષ તરફી થાય છે તે તો સમય જ બતાવશે. સત્ય એક્સપ્રેસ ન્યૂઝના લોકસભા 2024ની ચૂંટણીના ખાસ કાર્યક્રમ સુરેન્દ્રનગરનો સત્તા સંગ્રામનો આ હતો પહેલો ભાગ. બીજા ભાગમાં અમે આપને સુરેન્દ્રનગર વિસ્તારના ભાજપ અને કોંગ્રેસ બંનેના ઉમેદવાર ચંદુભાઈ સિંહોરા અને ઋત્વિકભાઈ મકવાણાનો પરિચય કરાવીશું, તેમજ લોકસભાની ચૂંટણીની અંદર સુરેન્દ્રનગરની સીટ ઉપરના જ્ઞાતિ સમીકરણોની માહિતી પણ આપીશું. ધન્યવાદ.